ભાવનગર જિલ્લામાં મહુવા તાલુકાના ડોલિયા ગામે ગામ લોકો દ્વારા શાળામાં તાળાબંધી કરવાની ફરજ પડી હતી. મહુવાના ડોલિયા ગામે ગામના લોકોએ સ્કૂલના આચાર્ય દ્વારા કરવામાં આવતા ગેરવર્તણૂકને પગલે શાળામાં તાળાબંધી કરી હતી. ગ્રામજનોનો આક્ષેપ છે કે આચાર્ય દ્વારા જાતિવાદ તેમજ શાળાના સ્ટાફ અને વિદ્યાર્થીઓને ટોર્ચર કરવામાં આવી રહ્યા છે. જ્યાં સુધી આચાર્યની બદલી નહીં થાય ત્યાં સુધી ગ્રામજનોએ શાળા બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. વારંવાર રજૂઆત થતાં કાર્યવાહી નહીં થવાથી ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો હતો.
એક મિનિટ સાહેબ, ઉભા રહેજો. અમારા ગામ લોકોએ નિર્ણય કરેલો છે કે જ્યાં સુધી આચાર્યની બદલી ન થાય ત્યાં સુધી ગામ લોકો તાળું ખોલવા નહીં દે. હા, એટલે ગામ લોકો કે ત્યાં. મારું નામ નરસિંહભાઈ મોહનભાઈ જોડિયા અને સરપંચ વતી હું બોલું છું કે આચાર્યના વિરોધમાં ગામ લોકોએ ઘણા ટાઈમથી સંઘર્ષ ચાલે છે અને અમે લેખિત અને મૌખિક ઘણી રજૂઆત પણ કરેલી છે જિલ્લામાં, તાલુકામાં, પણ અમને કોઈ પણ તટસ્થ જવાબ મળેલ નથી. એટલે ગામ લોકોએ મળી અને નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી આ બે શિક્ષકોની બદલી ન થાય ત્યાં સુધી એક પણ બાળકને નિશાળ આવવા નથી દેવાનું અને ત્યાં સુધી તાળાબંધી ગામ લોકોએ કરવાનો નિર્ણય કરેલો છે.
હવે જે સાહેબ, મારું નામ ભોળાભાઈ મકવાણા, જે આ ડોળિયા ગામનો નાગરિક છું અને અહીંયા નીચા ડોળિયા પ્રાથમિક શાળામાં એસએમસીની ફરજ બજાવું છું. મુદ્દા તો સાહેબ જાજા છે, પણ જે અહીંયા જે અમારે 15મી ઓગસ્ટના હિસાબે દેશનો નકશો દોરેલો હતો, ધ્વજારોહણની નીચે બાળકોએ દોર્યો હતો, તો એની માથેથી જે ભરતગીરી હાલી અને જૂના શિક્ષકનો કાફલો પકડ્યો હતો, એની ઉપર એટલી કઈ તાકાત છે, કઈ કેવી રીતે વ્યક્તિ છે, તો એનો કાફલો પકડી લીધો. તો આવો કયો વ્યક્તિ છે કે એનો કાફલો પકડે?
તો આવી કોઈ ફરજ હોય જ નહીં, પણ એનો કાખલો પકડ્યો જૂના શિક્ષકનો. દેશનો તે નકશાનો પેલો એણે અપમાન કર્યું, મોટામાં મોટું અપમાન કે દેશના નકશાની માથે હાલી ગયા, આવું એણે કર્યું છે સાહેબ. જો એની 2 દિવસની અંદર બદલી કરવામાં નહીં આવે, જો કે અમે તાળું તો ખોલવાના જ નથી, અને જો બદલી કરવામાં નહીં આવે તો ટીપીઓ સાહેબ જે બારડ સાહેબ છે એની ઓફિસની અમે બધા બાળકોને લઈને આ ઓફિસમાં ભણવા બેસી જાઉં. અને અમે જો ત્રણ ત્રણ અરજી કરી, બારડ સાહેબને દીધી, ભાવનગર શિક્ષણ અધિકારીને દીધી, કોઈ પણ અમને જવાબ દેવામાં આવ્યો જ નથી. જો 2 દિવસની અંદર નહીં થાય તો બારડ સાહેબની ઓફિસે અમે જઈને ના બેસી જશું, બાળકોને ભણવા લઈ અને અનશન ઉપર ઉતરી જાવ જ્યાં નિશાળે જઈને, ઓલા ઓફિસે જઈને, બારડ સાહેબની ઓફિસે જઈને. આ અમારો સીધો.
અમારો પ્રશ્ન ગામ લોકોનો છે કે ભાઈ, જ્યાં સુધી અહીંના જે પ્રિન્સિપાલ ભરતગીરી અને એમના ધર્મપત્ની દક્ષાબેન, જ્યાં સુધી એની બદલી નહીં થાય અહીંથી, ત્યાં સુધી આ સ્કૂલની તાળાબંધી રહેશે. આ અમારા ગામ લોકોનો નિર્ણય છે. સાહેબ, વિરોધ આમ જોઈએ તો આ શિક્ષક શિક્ષકના લાયક નથી એવું લાગે છે, કેમ કે અવારનવાર એટલા બધા બાળકોને અડધૂત કરે છે, ગામ લોકોને અડધૂત કરે છે અને ગામ લોકોની સાથે એને શું વેર છે કે ગામ લોકો જે બાળકના વાલી એની સાથે કદાચ બી કંઈ વાંધો હોય તો એનો બધો બાળક પાસે લે છે અવારનવાર, એવું બહુ બને છે. તો આજે છેલ્લા એક વર્ષથી જે પ્રિન્સિપલ બન્યા પછી એને સ્કૂલમાં પણ ઘણી ઘણી ભૂલો કરી છે, એને પોતાના નિર્ણય લે છે, કોઈ નહીં એસએમસીને પૂછવામાં આવે, નહીં ગામના આગેવાનોને પૂછવામાં આવે, એના પોતાના નિર્ણય. અમારા બાળકો શિક્ષણ સિવાય કોઈ બીજી પ્રવૃત્તિ ન થવી જોઈએ એ શિક્ષકોને પણ એ ધમકી આપે છે કે ભાઈ રમતગમતના શિક્ષક છે તો રમતગમત કરવા માટે એની પાસે ટાઈમ, જે સ્કૂલનો ટાઈમ છે એ પ્રમાણે પછી વધારે એનો ટાઈમ બગાડવાનો થતો નથી. એવી રીતે શિક્ષકોને પણ બાનમાં રાખે છે અને દૈનિક માટે કાયમ માટે શિક્ષકો કોઈને કોઈ શિક્ષક સાથે એ લોકો બવાલ કરતા હોય છે. આવું મેં અવારનવાર જોયું છે, કેમ કે હું આ એસએમસી કમિટીનો અધ્યક્ષ છું અને અમે એસએમસી કમિટી વર્ષોથી જે બની ત્યારથી સ્કૂલમાં એક એક મિત્ર અમે કાયમ તપાસ કરતા હોઈએ છીએ અને જ્યારે આવી ત્યારે કોઈ શિક્ષકો સાથે બબાલ શરૂ જ હોય કાં બાળકો સાથે હોય. બાળકોને એવી રીતે બોલે છે કે આપણને એમ લાગે કે આ બાળકો એના દુશ્મન છે.